ઉપલેટા તાલુકાના મોટી પાનેલીમાં આજરોજ અત્રેની શ્રી લોહાણા મહાજનવાડી ખાતે યોજાયેલ વિચાર ક્રાંતિ અભિયાન મહાયજ્ઞમાં પ્રજ્ઞાપુરાણ વક્તા હરિદ્વાર શાંતિકુંજના બહેન શ્રી મીનાક્ષીબેન પટેલની અદ્ભુત અને સુંદર વાણી દ્વારા આધ્યાત્મિક વિચાર ક્રાંતિને ગ્રહણ કરવા હજારો માતાઓ બહેનો ઉમટી પડ્યા હતા. બહેન શ્રી મીનાક્ષીબેન દ્વારા ભક્તિ અને વિચારોની ક્રાંતિ દ્વારા સમાજને બદલવાની, બાળકોમાં સંસ્કૃતિ સંસ્કારના બીજ રોપવા માતાઓ અને બહેનોને આવાહન કરી જણાવેલ કે સત્સંગ એટલે સત એટલે ઈશ્વર અને સંગ એટલે ઈશ્વરની સાથે. જ્યારે આપણે સત્સંગમાં જોડાઈએ છીએ ત્યારે ઈશ્વર સાથે જોડાઈ જાય છે. જો વાલ્યો લૂંટારો સત્સંગની વાલ્મીકી ઋષિ બની શકે તો આપણે કેમ હરીને ન પામી શકીએ? મીનાક્ષીબેનની અલૌકિક વાણીથી પ્રેરિતને માતાઓ બહેનોએ પોતાના વિચારોમાં આધ્યાત્મિક ક્રાંતિ લાવી ભક્તિ અને સત્સંગના માર્ગે વળવાનો પ્રબોધ સંકલ્પ કર્યો હતો. ગીંગણી ગાયત્રી પરિવાર દ્વારા આયોજિત આ સુંદર વિચાર ક્રાંતિ અભિયાનમાં પ્રજ્ઞાપુરાણ સેવક શ્રી રમેશભાઈ પેથાણી, કિરીટભાઈ અમૃતિયા, રજનીભાઈ પટેલ, ભીમજીયાણી સાહેબ, દામજીભાઈ સાથે ગાયત્રી પરિવાર મહિલા મંડળના બહેનો પણ જોડાઈને કાર્યક્રમને સફળ બનાવેલ. તમામનો સેવક શ્રી પેથાણી સાહેબ તેમજ ગાયત્રી પરિવાર દ્વારા આભાર વ્યક્ત કરેલ.
શ્રી અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર શાંતિકુંજ હરિદ્વાર, તત્વાવધાન શાંતિકુંજ હરિદ્વારના માધ્યમથી શ્રી ગાયત્રી પ્રજ્ઞાપીઠ ગીંગણીના પ્રયોજનથી સમગ્ર રાજ્યમાં, રાષ્ટ્રમાં ફિર હમ હમારા ગાંવ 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 સ્વર્ગ કૈસે બનેંગે, ऐसे બનેંગે ગાંવ ગાંવ આ જ્ઞાન યજ્ઞના પુણ્ય પ્રચારના લાભાર્થે આવા ગામો ગામે ગામ અમે આવું એક આયોજન કરી રહ્યા છીએ, જેમાં જ્ઞાન ગંગા સપ્તાહનું આયોજન કરી રહ્યા છીએ. જેમાંનો એક પ્રોગ્રામ મોટી પાનેલી મુકામે આજના દિવસે સંપન્ન થયો. આ પ્રોગ્રામની અંદર ગામના વશિષ્ઠ જેને વરિષ્ઠ મહેમાનો અને આજુબાજુના ગામોમાંથી એટલી બહોળી સંખ્યામાં લોકોએ લાભ લીધો અને કથાકાર શ્રી મીનાક્ષીબેન કાંબરિયા સાહેબ અને તેમજ એમનો સ્ટાફ તેમજ ગીંગણી સમગ્ર ગાયત્રી પરિવાર, જામજોધપુર ગાયત્રી પરિવાર, જેતપુર ગાયત્રી પરિવાર, હરિયાસણ ગાયત્રી પરિવાર, તમામ ગાયત્રી પરિવારના ભાઈઓ અને બહેનોએ એકતાથી નવા સંસ્કારોનું ઉદ્ભવન તેમજ ગામમાં ઘરે ઘરે વૃક્ષારોપણ અભિયાનના અંતર્ગત આવી રચનાત્મક પ્રવૃત્તિઓ કરવામાં વિશેષ આજે સંકલ્પ લેવામાં આવ્યો અને સૌએ ખુશી વ્યક્ત કરી. Thank you.
Bureau report, Pareshbhai Rajpara, Upleta.